સ્વાગત છે મિત્રો આપ સૌનું આપણી ચેનલ A2C Gujarati પર. અને મિત્રો, દેશ દુનિયાને લગતા તમામ સમાચાર જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને શેર કરવાનું ના ભૂલતા.
ત્યારે મિત્રો, સૌથી પહેલાં સૌથી મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, તમિલનાડુના વેપારીઓ શા માટે ગુજરાતમાં મગફળી ખરીદવા માટે આવે છે? જી હા મિત્રો, જામનગર એપીએમસીમાં મગફળીની હરાજી આપતા તમિલનાડુ વેપારીઓ નજરે પડે છે. ગુજરાતમાં ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ એટલે કે એગ્રીકલ્ચર પ્રોડ્યુસ માર્કેટ કમિટીના યાર્ડો ખેડૂતોએ વેચવા માટે લાવેલ મગફળી છલકાઈ રહ્યા છે. વેપારીઓએ જણાવ્યા મુજબ આ વર્ષે મગફળીના બજાર ભાવ ગત વર્ષની સરખામણીએ પ્રતિ મણ લગભગ 70 રૂપિયા જેટલા ઓછા છે. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો સોનાના ભાવમાં જોરદાર ઉછાળો. જી હા મિત્રો, 7 દિવસમાં આટલા હજાર ભાવ વધ્યા. સોનું ફરી સામાન્ય માણસની પહોંચની બહાર થઈ ગયું છે. રશિયા અને યુક્રેન વચ્ચે ચાલી રહેલા તણાવ અને અમેરિકાના રસ લોકોમાં સોનાના રોકાણ કરવા પ્રેરિત કર્યો છે. હકીકતમાં જ્યારે આખી દુનિયામાં તણાવની સ્થિતિ છે અને મોટા યુદ્ધની શક્યતા દેખાઈ રહી છે, ત્યારે લોકોને સોનાને સૌથી સુરક્ષિત રોકાણ માને છે. આ જ કારણે આ પરિસ્થિતિમાં સોનાની કિંમત આસમાનને સ્પર્શવા લાગી છે. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, રેશન કાર્ડ ધારકોને 450 રૂપિયા મળશે ગેસ સિલિન્ડર, આ રીતે અરજી કરો. જી હા મિત્રો, રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા કાયદા હેઠળ દેશના કરોડો લોકોને ઓછા ભાવે રાશન આપવા માટે આવે છે. આ માટે ભારત સરકાર લોકોને રેશન કાર્ડ જાહેર કરે છે. રેશન કાર્ડ વિના લોકો આ સુવિધાનો લાભ મેળવી શકતા નથી. પરંતુ રેશન કાર્ડ ધારકોને માત્ર ઓછા ભાવે રાશન મળતું નથી, તેને બદલે અન્ય યોજનાઓનો લાભ મેળવવા માટે તેનો ઉપયોગ કરે છે. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, ઉત્તર ગુજરાતમાં થયેલા બરફવર્ષાથી ગુજરાત ઠૂંઠવશે, પરેશ ગોસ્વામીની આગાહી. જી હા મિત્રો, રાજ્યમાં ધીમા પગલે ઠંડીની શરૂઆત થઈ ચૂકી છે. સાંજ પછી ઠંડીનો અહેસાસ થવા રહ્યો. આવામાં રાજ્યમાં કડકડતી ઠંડી ક્યારે પડશે તે અંગે લોકોમાં ચર્ચા જોવા મળી રહી છે. ત્યારે હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ હવામાન અંગેની મહત્વની માહિતી આપી છે. ઉત્તર ભારતમાં બરફવર્ષાની શું અસર થશે, રાજ્યમાં ક્યારે પડશે પારો ગગડાવશે તે અંગેની માહિતી આપી છે. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, દાહોદમાં બનશે ડોમેસ્ટિક એરપોર્ટ, રાજસ્થાન અને મધ્યપ્રદેશ વચ્ચે કનેક્ટિવિટી. જી હા મિત્રો, દાહોદ જિલ્લામાં ડોમેસ્ટિક એરપોર્ટ બનવાની સિસ્ટમ તૈયાર કરવામાં આવી છે. જમીન સંપાદન બાદ હવે સર્વેની કામગીરી હાથ ધરવામાં આવી છે, જેમાં ઝાલોદા અને આસપાસ 4 ગામોના સર્વે કરવામાં આવ્યો છે. એરપોર્ટ ઓથોરિટીના 3 અધિકારીના માર્ગદર્શન હેઠળ એરપોર્ટનો નકશો તૈયાર કરવામાં આવ્યો છે, જેમાં એરપોર્ટનું ગ્રાઉન્ડ, રનવે અને અન્ય માહિતી પણ દર્શાવવામાં આવી છે. ત્યારબાદ બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, ખાતરની અછત સર્જાતા ખેડૂતો મુકાયા ચિંતામાં. જી હા મિત્રો, એક તરફ રવિ સિઝનની શરૂઆત થતાની સાથે જ ખેડૂતો અમલમાં ઘઉં, બટાકા, ચણા સહિત પાકોનું વાવેતર કરવાની શરૂઆત કરી ચૂક્યો છે. જો કે હાલના તબક્કે ડીએપી સહિતના ખાતરો ઉણપ સર્જાતા કિસાન અમલમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે. એક તરફ ખાતર વિના પાકની ઉપજ ઓછી થઈ રહી છે, બીજી તરફ શરૂઆતથી જ ખાતર ન હોવાના પગલે મોટાભાગના ખેડૂતોને અત્યારથી જ ઓછી ઉપજની ચિંતા સતાવી રહી છે. ત્યારબાદ બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, પેન્શનરો માટે મહત્વના સમાચાર, 30 નવેમ્બર સુધીમાં આ કામો કરો, નહીં મળે પેન્શન. જો મિત્રો, તમે દર મહિને પેન્શન મળે છે તો તમારા માટે એક મહત્વપૂર્ણ સમાચાર આવ્યા છે. જો તમે 30મી નવેમ્બર સુધીમાં લાઈફ સર્ટિફિકેટ જમા નહીં કરાવો તો તમારું પેન્શન બંધ થઈ જશે. પેન્શન મેળવવા માટે પેન્શનરોએ દર વર્ષે જીવન પ્રમાણપત્રમાં સબમિટ કરાવવું જરૂરી છે. ચાલો તમને જણાવી દઈએ કે જીવન પ્રમાણપત્ર શા માટે આટલું મહત્વનું બન્યું છે અને તેને સબમિટ કરવાની પદ્ધતિ શું છે.